દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
નડાળા ગામની સીમમાં ભાદર નદીના કાંઠેથી ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો આથો તથા દેશી દારૂ લીટર પાંચસો પચીસ એમ કુલ કિંમત રૂપિયા એક લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ ઝડપી પાડતી local crime branch Surendranagar. L C B ટીમને પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ બાતમી હકીકત મેળવી બાતમી હકીકત આધારે રેડ કરી કાળુભાઈ માનસીભાઈ, રહેવાસી ગામ નડાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર વાળાની નડાળા ગામની ભાદર નદીના કાંઠે આવેલ સીમમાં આરોપીના કબજામાં ભોગવટવાની વાડીએથી દેશી દારૂ બનાવવાનો આથો વોશ લીટર અઠ્યાવીસો કિંમત રૂપિયા સિત્તેર હજાર તથા દેશી દારૂ લીટર પાંચસો પચીસ કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર એમ કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા એક લાખ પંચોતેર હજારનો કબજે કરી મજકૂર ઈસમ વિરુદ્ધ ધજડા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. વર્ધમાન ન્યૂઝ, ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ.